પોરબંદરના છાયા ચોકીથી છાયા તરફ જતા રસ્તાનું ભારે વરસાદને લઈને ધોવાણ થઈ ગયું હતું, ત્યારે આ રસ્તાના સમારકામ બાદ રોડ ઉપર ધૂળ ઉડતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જેથી વાહન ચાલકો દ્વારા રસ્તાનું ડામરથી નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. porbandar શહેરમાં થોડા સમય પૂર્વે પડેલ ભારે વરસાદ બાદ અનેક માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા, જેથી રસ્તાઓનું પણ ધોવાણ થતાં મસમોટા ખાડા પડી ગયા હતા. પોરબંદરના છાયા ચોકીથી છાયા તરફ જતા રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યું હતું અને આ રસ્તા ઉપર અનેક દિવસો સુધી પાણી ભરાયેલ રહેતા હતા. મસમોટા ખાડા પડી ગયા હતા, જેથી પાલિકા દ્વારા પેચવર્ક કરવામાં આવ્યું હતું. હાલ આ રસ્તા ઉપર ધૂળ ઉડતી હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તેમજ રસ્તા ઉપર હાલ પણ અનેક જગ્યા ઉપર ફરી ખાડા પડી ગયા છે. ત્યારે છાયા ચોકીથી છાયા તરફના રસ્તાનું તાત્કાલિક ડામરથી નવીનીકરણ હાથ ધરવા વાહન ચાલકો દ્વારા માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.